હેલો, કેમ છો મિત્રો? બધા બાદ બધા બાદ રહેજો, કારણ કે આજે અમે જઈએ છીએ વિડિયો બનાવવા. અಯ್યો, અમે અને યોગેશભાઈ જઈએ વિડિયો બનાવવા રાણે છે.
નાના છોકરાઓનો વિડિયો બનાવવાનો છે, કઈ રીતે વિડિયો બનાવી, કેવી રીતે માહોલ છે, અને અત્યારે અમે જઈએ વિડિયો બનાવવા. વિડિયો જોરદાર બનાવવાના છે. આપણી યુટ્યુબ ચેનલ પણ રાખી હતી.
આના છોકરાનો વરાજાનો વિડિયો બનાવવાનો. મિત્રો, અહીંયા અમારે આવી ગયું છે વિડિયો બનાવવાનો.
વિડિયો
વિડિયો અહીંયા અમે વિડિયો બનાવ્યો. ચલો અહીંયા.
મિત્રો, અહીંયા અમારું લોકેશન પણ આવી ગયું છે. આ લોકેશન અમારે જોરદાર છે. તો કેવું લોકેશન છે એ તમે ખાલી જોવો મિત્ર. અહીંયા તમે બનાવવા જરૂર આવજો, કેમ કે આ લોકેશન નાળિયેરીનું બધું રીતે સરખું છે મિત્રો. હવે આપણા ગાડી
તો અહીંયા આપણે આ લોકેશન માથે બનાવવાનો છે. બહાર રાખી ગયો, હાલો ઊભી આપડી રાણીને ઊભી રાખી ગયો.
આ હમ ભલે બીજો હાલીને આવે તો ફાઇનલી મિત્રો, અમે લોકેશને પહોંચી ગયા છે.
ભોળાનાથ મંદિરે જઈ.
અમારું લોકેશન કેવું છે અને કઈ રીતે અમે વિડીયો બનાવી, તમે અમારો વિડીયો પૂરેપૂરો જોઈજો તો ખબર પડશે કઈ રીતે અમારો વિડીયો બને છે. મિત્રો,
યોગેશભાઈ બતાવો, લોકેશન બતાવો.
અરે લોકેશન જોરદાર છે હિતેશભાઈ, અહીંયા જોવો ખાલી.
કેમ છે મિત્રો, તમને કેવું લાગે તો કોમેન્ટમાં તમે લખી નાખજો.
હા, હવે રોડ ઉપર લોકેશન અમારે જોરદાર આવે છે મિત્રો, અને કાંઈ આ લોકેશનમાં ઘટતું નથી. અહીંયા અમે બધા વિડીયો અહીંયા જ બનાવીએ છીએ અને લોકેશન છે જોરદાર. તમારે પણ બનાવવું હોય તો હેમાળ ગામની આગળ એક પેટ્રોલ પંપ છે, ના લોકેશન જોરદાર છે. હિતેશભાઈ, તમારું શું કેવું છે હવે?
હા હા, તમારે બનાવવો હોય તો તમે પણ આવી આવજો.
તો હવે આપણે વિડીયો બનાવવા નથી મળવો?
હા તે હાલો.
હા, તે વિડીયો અમે બે ઉતારી લઈ, પછી આગળની ક્લિપ તમને પાછી દેખાડ્યું કેવી છે. તો તમને મિત્રો મજા આવશે અમારા બ્લોગ જોવાનો, અમારા બ્લોગ
હા તે અમારા વિડીયોમાં તમે બની આ રહીજો.
અને વિડીયો અમારો પૂરો પૂરો જોઈજો. તો મિત્રો, હવે અમારે વિડીયો બે ઇન્સ્ટાગ્રામના બનાવવા છે, બે રીલ અમારે બનાવી છે, તો અમે એ મિત્રો બનાવીશું. અને આપણે ગાડી ઉપર બનાવી કે આમ રોડ ઉપર બનાવી એ અમારે હિતેશભાઈને નિર્ણય લેવાનો છે. તો કઈ રીતે બનાવી હિતેશભાઈ, બોલો તમે હવે.
જેમ બનાવી એમ યોગેશભાઈ.
હવે સીન સારું આવે, આપણે સાંધો લેવો હોય, સાંધો હું એટલે ભાઈ સોરી હો ભાઈ, સૂર્ય લેવો હોય તો આપણે રોડ ઉપર રહેવું પડે, અને જો ગાડીનું સીન લેવું હોય ને તો આપણે ગાડી ઉપરથી આપણે સીન લઈ શકીએ છીએ.
હા,
બે
કેવું સારું આવે તો હાલો આગળ જોઈએ, સારું આવે ના બનાવી નાખશું.
હા, તો આપણે સીન તો પેલા જોવા પડશે ને કાથી સારું આવે.
હા એમ.
હા, તો હિતેશભાઈ તમે સીન જોવો ને ખાલી એકવાર જોવો તો ખરા કેવું સીન આવે. મારા અંદાજે તો બે સાઈડ હરખા જ આવે છે સીન, એટલે આપણે જોઈ લઈએ કઈ સાઈડનું સીન હરખું આવે. તો હાલો હિતેશભાઈ, સીન જોવો હવે આગળ.
તો મિત્રો યોગેશભાઈ વિડીયો બનાવે તો હવે તમને દેખાડીશું. આ વિડીયો તો યોગેશભાઈ બનાવે છે, જોઈ લો.
આઈનું લોકેશન સારું છે કે હવે આગળ સામે સામે એક બનાવીને બતાવીશું. ક્યાંનું સારું છે તમે કોમેન્ટમાં કહેજો મિત્રો. રેડી?
તો મિત્રો હવે અમારો આ સીન સારું હતું એટલે અમે અહીંથી વિડીયો ઉતારી લીધો. તમને સીન દેખાતું છે વિડીયોમાં કેવું છે અમારું સીન આ, અને અમે પણ વિડીયો ઉતારી લીધો. બે ઉત્તરાયણના વરરાજાના ઉતારે છે વિડીયો. હવે અમે ઘેર જવા માટે તૈયાર થઈ ગયા છે. હવે હિતેશભાઈ ઘેર જવું કે હવે?
હા હાલો હાલો.
હા તો મિત્રો હવે ઘેર જઈએ છીએ. હિતેશભાઈ ઉતાવળા છે, થોડી ગાડી કે હાંકવી છે એટલે અમારે હવે જવાનું છે અને ફોન પણ આવી ગયા છે.
હા તો હાલો હવે ઘેરે.
હા તે હાલો હવે ઘેરે જવા માટે તૈયાર જ છીએ. હા હિતેશભાઈ ગાડી શરૂ કરી દીધી લાગે, તમારે બહુ ઉતાવળ લાગે હો ભાઈ.
હા ઉતાવળ તો હોય જ ને ભાઈ, હજી ફોટા પાડવા જવા.
કા ફોટા પાડવા? હવે ફોટા હું પડે હવે દી હાથમી જો થોડા ફોટા પડાય.
જગદીશભાઈ ને ફોટા પાડવા જવા ને.
અરે એવું છે તો હાલો હવે આપણે ઘેર જઈએ, બીજું હું. તો હાલો મિત્રો હવે અમે ઘેર જઈએ છે. આ સીને પણ જોરદાર આવે છે, જો ટ્રક પણ જાય છે મિત્રો. અરે સીનમાં કઈ ઘટે નહીં હો ભાઈ. હમ ઓ ટાકાનું સીન જો ખાલી તમે અમારા ફોનમાં. અરે બાકી એક નંબર.
કોમેન્ટમાં બધા લખજો હો ભાઈઓ.
હા ભાઈ હિતેશભાઈ કોમેન્ટમાં આવી જાય યાર. ઓ સીન અમારું ખાલી ગામનું સીન જો, પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપ ને
એ તો અત્યારે બંધ છે હો.
એવું છે તો વિડીયો ઉતારવાનો હોય ના બંધ હોય તો બીજું શું હોય ના. જો મિત્રો જોઈ શકો છો આપણે વાયલું સીન પણ દેખાડી, પણ આંગળા આવી જાય કાંઈ વાંધો નહીં. જો ખાલી ટ્રક નું સીન જોવો તમે મિત્રો. મિત્રો જોઈ શકો છો અમારા બીજા મિત્રની દુકાન આવી ગઈ છે,
એનું નામ છે દિલીપ.
દિલીપભાઈ ખેતલિયા દાદા ટી એન્ડ નાસ્તા હાઉસ. અહીંયા પણ નાસ્તો કરી શકો છો તમે આવો કારક. નાસ્તા હાઉસ મસ્ત છે, કઈ ઘટે જ નહીં. આપણે રોંગ સાઈડમાં પણ છીએ છીએ, કાંઈ વાંધો નહીં. હિતેશભાઈ ને ઉતાવળ હતી એટલે અમે ગાડી ફૂલે ફૂલ હાકી છીએ.
અને રોન દાબી દીધી.
હા એમ જ હોય ને.
ચાલો અમારું ગામ આવી.
હા ગામ તો હવે આવી જાય ને ભાઈ. ધીમે હાંકજો, નકર આ બસમાં ઠોકી દેવા તો શું કરશું આપણે? તો વાંધો નહીં, આ ઠાઠા ઠાઠો આપી દેતા નહીં કાક. મિત્રો અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે, બહુ ધૂળ ઉડે છે, કાંઈ વાંધો નહીં. અમારે હિતેશભાઈ ધીમે ધીમે આકાશ કરશે. આકો આકો થોડી થોડી
યોગેશભાઈ છે ભાઈ, યોગેશભાઈ
એવું છે, આગળ ભલે હોય તો બીજું શું હોય ના. ધીમે ધીમે આવવા દેજો, કાંઈ વાંધો નહીં. ધીમે ધીમે આકો નહીં.
ટ્રક આવ્યું જો.
હે ટ્રક આમાં આવ્યું, વાંધો નહીં.
હા મને ખબર જ હોય યોગેશભાઈ.
એવું છે, વાંધો નહીં, ભલે આવ્યું. હવે ધીમે ધીમે આકો તો બીજું હું. પણ અત્યારે મસરા પણ આવું ખબર આવે બહુ હો ભાઈ. વિડીયો ઉતારવા નથી દેતા હરખો બરાબર. હા
કારણ કે દિયા તમે જો કે નહીં તો
હા અહીંથી હિતેશભાઈ અહીંથી અહીંથી. હા હા અહીંથી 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 બા બા.
તો મિત્રો, બધા વિડીયો અમારે ઉતરી જશે અને હવે અમે જઈએ છીએ દિલીપભાઈની દુકાને. દિલીપભાઈની દુકાને અમે સોડા પીવા જઈએ છીએ.
મિત્ર, ખાઈ તો લીધું જ. એટલે હવે જઈએ દિલીપભાઈ દુકાને સોડા પીવા. સોડા પીને જઈશું અમે વાડીએ, કારણ કે બાજરીમાં કવર આવે છે ભૂણા.
હા હા, ભૂણા ભૂણા ગૌરવે છે.
બે ત્રણ ફટેકડા ફોડીશું.
હા, ફટાકડે ફોટી પણ આપણે દિલીપભાઈની દુકાન આવી ગઈ છે. જો મિત્રો, આ ખેતલા આપા જો. તો મિત્રો, અમે હાંજે દિલીપભાઈની દુકાનેથી સોડા હાદી પીને અમે વાડી આવ્યા હતા અને વાડી હવે હવાર થઈ ગયું. તો બધાય મિત્રોને ગુડ મોર્નિંગ,
અને ગુડ મોર્નિંગ ભાઈઓ.
બધાને ગુડ મોર્નિંગ. તો હવે અમારે ઘેરે જવાનું છે અને ઘેરે અમારે હિતેશભાઈને જઈ પછી નાઈ ધોઈ અને અહીંયા ભૈયા આવ્યા પાછા.
હા, તમારે કારખાને જવાનું છે કે?
હા, કારખાને તો જવાનું જ છે હો.
તો ભાઈ મારે ભોળાનાથની મંદિરે જવાનું છે. રેડી?
હા, તો ભોળાનાથના મંદિરે તો અમારે જવું હોય તો તમે જાઓ.
હા તે હાલો, હું ભોળાનાથના મંદિરે જાઉં, તમે કારખાને જઈજો.
હા, તો હાલો, હવે હું કારખાને જા.
હા જો, Bye bye.
Tata, bye bye. હાલો.
કે આજે અમે જઈ ભોળાનાથના મંદિરે, હું, જયસુખભાઈ ને મારા નાના ભાઈ. કેમ બધું ભાઈ? અમે જઈએ છીએ ભોળાનાથના મંદિરે, કારણ કે આજ વાગ્યા આઠ, સવારના આઠ થયા, તે અમે જઈએ છીએ મંદિરે. જોઈ લો. હાલો મિત્ર, અમે આયલા જઈએ છીએ, કારણ કે ભોળાનાથનું મંદિર એ નજીક જ છે, તે જોઈ લેજો.
હવે આવી ગયું છે ભોળાનાથનું મંદિર.
હવે આ મારા ભોળાનાથનું મંદિર જોઈ લો મિત્ર. આ મારા નાના ભાઈ આયલા જાય છે. હા જયસુખભાઈ, કા થોડો મળ્યા તમે? બે શબ્દ ચો, આ
પગે લાગવા જવું જશે ને હવે.
બે શબ્દ તો ચો.
બે શબ્દ, અમારે ભોળાનાથનું મંદિર આવી ગયું છે, હવે પગે લાગી આવી.
હાલો તો એ તમને દેખાડી અમારે ગામમાં ભોળાનાથનું મંદિર. જોઈ લો મિત્રો.
હાલો મિત્ર, હવે દર્શન કરી લઈએ. જય હનુમાન. જો મિત્ર, અમારા મંદિરનો નજારો. મિત્ર, પાછા કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. એડી
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
કેમ છો મિત્ર? તે હવે અમે દર્શન કરી લીધા અને તમે પણ કરી લેજો. તમારે આવવું હોય તો હેમાળ ગામ આવી જજો. ભોળાનાથના મંદિર અહીંયા નજીક જ છે અમારા ઘર સામું. એ જો મિત્ર, હવે અમે દર્શન કરીને જઈએ છીએ, બહાર નીકળી જશે.
છેલ્લું ગામ છે. હવે અમે.
હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો.
હર હર મહાદેવ.
હાલો મિત્ર, એ હાલો હાલો આગળ મળીએ, તમે વિડીયોમાં બન્યા રહીજો. ઓકે,
તો હાલો મિત્રો, હવે હાંસ પડી ગઈ છે અને હિતેશભાઈ પાસે હું જો કેમ કે મારો મોબાઈલ છે એટલે મારે લેવા દાવો તો પડે છે. તો હું હિતેશભાઈ તમારું કેવું,
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
અને અમારો વિડીયો તમે પૂરેપૂરો જોઈજો.
જોઈજો. હાલો, જય મા મોગલ.
જય મા મોગલ.